જય શ્રી રામ. કિશન વાઘેલા, ભરૂચ વિભાગ બજરંગ દળ સંયોજક. જમ્મુ અને કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે અને આવી વાતોને પચાવી ન શકનાર એવા પાકિસ્તાન પોષિત ઇસ્લામિક જેહાદીઓ દ્વારા ગત 9 જૂનના રોજ જમ્મુના રિયાસી વિસ્તારમાં એક યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, જેમાં દસેક જેટલા યાત્રાળુઓ હુતાત્મા થયા છે. તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજરોજ આખા ભારત વર્ષમાં ધરના પ્રદર્શન અને આવેદનપત્રના કાર્યક્રમો કરી રહ્યા છે. જેના ભાગરૂપે આજે ભરૂચમાં પાંચબત્તી ખાતે પણ ભરૂચ જિલ્લાના કેન્દ્ર પર ધરના પ્રદર્શન, પુતળા દહન તેમજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. વધુમાં અમે આ આવેદન થકી રાષ્ટ્રપતિ મહોદયને એવું માંગણી કરીએ છીએ કે રાષ્ટ્રપતિ મહોદય પોતે સરકારને એવી સૂચના આપે કે આ જે કૃત્યો વધી રહ્યા છે એ કૃત્યોને ડામવા માટે, સંપૂર્ણ રીતે બંધ કરવા માટે સરકાર કડકમાં કડક પગલાં લે. અને વધુમાં જનતા અને ત્યાંની જમ્મુ કાશ્મીરની જનતાને પણ અમે જણાવીએ છીએ કે આગામી ઓગસ્ટ મહિનામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક બુઢા અમરનાથ યાત્રા થઈ રહી છે. આ યાત્રા એ જ વિસ્તારમાંથી પસાર થવાની છે જે વિસ્તારમાં આજે હુમલો થયો છે 9 તારીખે. અને અહીં ભરૂચ જિલ્લામાંથી અને દક્ષિણ ગુજરાત પ્રાંતમાંથી ઓછામાં ઓછા 800 યાત્રાળુઓ એ યાત્રા પર વિધાઉટ કોઈપણ પ્રકારના ફિયર, ડર વગર જવાના છે. અને સાથે સાથે એક પ્રશ્ન જમ્મુ કાશ્મીર સરકાર પાસે અમે મૂકીએ છીએ કે આ જે યાત્રા આગામી ઓગસ્ટ મહિનામાં થનારી છે એ યાત્રાની સુરક્ષા સંબંધિત જમ્મુ કાશ્મીર સરકાર શું કરી રહી છે? અને આ વિષયોને લઈ અને આજે આપણે ધરના પ્રદર્શન, શ્રદ્ધાંજલિ અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભરૂચ જિલ્લા દ્વારા આજે અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.